Hello and welcome back friends, હું છું ધવલ ઠાકર અને આ વિડીયોમાં આપણે જે અધૂરો દાખલો મૂક્યો હતો એ પૂર્ણ કરવાનો છે. દાખલા નંબર ચાર, જેમાં પ્રથમ પદ આપેલું હશે અને સામાન્ય તફાવત ડી આપેલો હશે. આપણે શોધવાનું શું છે? આગળના ત્રણ પદ. કઈ રીતે શોધીશું? આ થોડીક અલગ રીતથી કરાવું. કારણ શું હમણાં જણાવું છું. આનું કારણ માત્ર એ જ છે કે અગાઉના દાખલામાં મેં તમને શું શીખવાડ્યું કે જાણે કે અગાઉનું પદ આપેલું, જાણે બીજું પદ આપેલું હોય તો આપણે શું કરીએ? બીજા પદમાં તફાવત ઉમેરીએ એટલે આપણને ત્રીજું પદ મળી જાય. પણ આમાં થોડુંક અલગ છે. કેમ? કારણ કે ક્યારે કોઈ એવી શ્રેણી આપેલી હોય જેમાં અગાઉનું પદ આપેલું જ ન હોય ત્યારે શું કરશું? તો ત્યારે જાણે સમજી લો બે ચાર છ આઠ દસ આપેલું છે, તમને કે પચીસમું પદ શોધો, તો ચોવીસમું પદ આપણી પાસે છે જ નહીં. તો શું આપણે એક બે ત્રણ બધા પદ શોધતે શોધતા પછી પચીસ સુધી જશો? તો કદાચ પાંચથી છ પન્ના લાગે. તો આપણે એવું નથી કરવાનું. આપણે જોઈએ શું કરીએ છીએ. જુઓ, અહીંયા આગળ પ્રથમ પદ આપણાને આપેલું છે. પ્રથમ પદ છે માઇનસ એક અને ડિફરન્ટ આપેલો છે એકના છેદમાં બે. આપણે બીજું પદ શોધવું છે એટલે કે એ ટુ. શું કરીશું? જ્યારે બીજું પદ શોધવાનું કે આ ખાસ યાદ રાખજો, તો ત્યારે પ્રથમ પદની અંદર એક વખત તફાવત ઉમેરીએ, જે અગાઉમાં આપણે જોયું હતું. પ્રથમ પદ છે માઇનસ એક, તફાવત ઉમેરીએ એટલે કે પ્લસ, અને ડિફરન્ટ છે એકના છેદમાં બે. શું કરશું? નીચે કાંઈ ન હોય તો એક લઈએ. ચાલો કરો ચોકડી ગુણાકાર. એક દુ દુ, પરંતુ માઇનસ બે, એક એકુ એક, પ્લસ એક ને એક દુ દુ, માઇનસ બે પ્લસ એક, જવાબ શું આવશે? માઇનસ એક છેદમાં બે. આ બીજું પદ મળ્યું. ચાલો હવે ત્રીજું પદ શોધીએ. ખાસ ઇમ્પોર્ટન્ટ વસ્તુ યાદ રાખજો વિદ્યાર્થી મિત્રો, આ મહત્વનો ટોપિક છે, તૈયાર કરજો. જ્યારે ત્રીજું પદ શોધવાનું કે તો ત્યારે પ્રથમ પદની અંદર બે વખત તફાવત ઉમેરો તો પણ તમને મળશે. અને ઘણી જગ્યાએ તમારે આવી જ રીતનો ઉપયોગ કરવાનો આવશે, એટલે ખાસ તૈયાર રાખજો. ચાલો પ્રથમ પદ શું છે? માઇનસ એક, નીચે કાંઈ ન હોય તો એક મૂકી દેવાનો, પ્લસના પ્લસ, બેના બે ને ડિફરન્ટની જગ્યાએ એકના છેદમાં બે. સાવ સરળ છે. ચાલો મારા પેલા દાખલો કરો. અહીંયા આગળ બે બે ઉડી ગયા એટલે વધ્યું શું? એક. ઘણા વિદ્યાર્થી શું કે સર માઇનસ એક પ્લસ એક ઉડાડી દો, કાંઈ ન વધે, જીરો જીરો છેદમાં બે એક, સર જવાબ જીરો. એવું નહીં કરીએ. માઇનસ એકના છેદમાં એક વત્તા એક, નીચે કાંઈ ન હોય તો એક લઈએ.
માઇનસ એકનો ગુણાકાર માઇનસ એક, એકનો ગુણાકાર એક સાથે એક, એક એકુ એક, માઇનસ અને પ્લસ આ રીતે કરશું પછી ચાલશે હો. એટલે આનો જવાબ શું આવશે? જીરો. ચાલો ચોથું પદ, કારણ કે આમાં ઘણી વખત તકલીફ પડશે સીધું એવી રીતના કરવા જશો તો. ચોથું પદ એટલે કે પ્રથમ પદની અંદર ત્રણ વખત તફાવત. પ્રથમ પદ આપણી પાસે છે માઇનસ એક, નીચે કાંઈ ન હોય તો એક લઈ લઈએ, પ્લસના પ્લસ અને ત્રણના ત્રણ અને ડિફરન્ટની જગ્યાએ એકના છેદમાં બે. ચાલો મારા પહેલાં ગણતરી કરો તો માઇનસ એક તો રહેશે જ, ત્રણનો ગુણાકાર એક સાથે એટલે ત્રણ એકુ ત્રણ છેદમાં બે. હવે કરો ચોકડી ગુણાકાર, માઇનસ એકનો ગુણાકાર બે સાથે એટલે બે, ત્રણ ગુણ્યા એક એટલે ત્રણ, પ્લસ અને એક દુ દુ, માઇનસ બે પ્લસ ત્રણ એટલે કે જવાબ આવશે પ્લસ એક છેદમાં બે. આ ચોથું પદ મળ્યું. બહુ સરળ છે, થોડીક ધ્યાન રાખવાની જરૂર છે. ચાલો હવે શું કરશું આપણે? આમ આ શ્રેણીના પ્રથમ ચાર પદ કયા કયા છે ચાલો જણાવો તો મને. જુઓ, પ્રથમ તો આપેલું જ હતું માઇનસ એક, બીજું મળ્યું આપણે માઇનસ એકના છેદમાં બે, ત્રીજું મળ્યું ઝીરો અને ચોથું મળ્યું પ્લસ એકના છેદમાં બે. આ ચાર પદ હતા. આ રીતે લખીને આવશો તો તમારો જવાબ જે છે વ્યવસ્થિત ગણવામાં આવશે અને તમને પૂરેપૂરા ગુણ મળી શકશે. હવે જોઈએ આ દાખલાનો અંતિમ દાખલો. ઘણા વિદ્યાર્થીને એવું લાગશે સર આ માઇનસવાળો છે અમને નહીં આવડે. બિલીવ મી, ખૂબ જ ઇન્ટરેસ્ટિંગ છે, મજા આવે એવું છે. બસ આપણે શીખવાનું છે, માઇનસ અને પ્લસના નિયમો થોડા યાદ હોવા જોઈએ, બાકી ખૂબ જ સરળ. ચાલો પ્રથમ પદ લખી નાખો માઇનસ એક પોઈન્ટ પચીસ અને ડિફરન્ટ લખી નાખો. ચાલો માઇનસ ઝીરો પોઈન્ટ પચીસ. જોઉં છું મારા પહેલાં કોણ દાખલો કરી બતાવે છે. કમેન્ટ સેક્શનમાં જણાવજો કે સર અમે તમારા પહેલા દાખલો કરી બતાવ્યો. ચાલો બીજું પદ શોધવું છે, શું કરશું? અગાઉની જેમ એ પ્લસ ડી, એ છે માઇનસ એક પોઈન્ટ પચીસ, ડી છે માઇનસ ઝીરો પોઈન્ટ પચીસ. બરોબર? શું બરોબર? સરખી રીતે જુઓ તો ખરો ગડબાઓ. કોઈ દિવસ બંને નિશાની સાથે ન રહે, અને જો એવું થાય તો બીજી નિશાની વાળાને કૌંસમાં મૂકી દેવાનું. સાલા ગડબાઓ સાવ.
ચાલો, માઇનસ એક પોઈન્ટ પચીસના માઇનસ એક પોઈન્ટ પચીસ plus minus minus zero point પચીસ. હવે શું કરું છું જોજો, ખાસ અહીંયા ધ્યાન હોવું જોઈએ. અહીંયા પ્લસ અને માઇનસ હતા એટલે માઇનસ કર્યા, અહીંયા બંને જગ્યા માઇનસ એટલે પ્લસ, પરંતુ કોનો? આ બંને રકમનો સરવાળો કરવાનો. તો એક પોઈન્ટ પચીસ અને ઝીરો પોઈન્ટ પચીસ થાય કેટલા? એક પોઈન્ટ પચાસ. અને નિશાની હંમેશા મોટી સંખ્યાની, મોટી સંખ્યા માઇનસ છે એટલે માઇનસ એક પોઈન્ટ પચાસ. આ બીજું પદ મળ્યું. ચાલો ત્રીજું પદ શોધીએ. પ્રથમ પદની અંદર બે વખત તફાવત. અગાઉના જે ત્રણ દાખલા કર્યા એ રીતે કરશો તો ચાલશે, પરંતુ આ રીત તમને વધારે સમજમાં આવશે એટલા માટે. ચાલો, પ્રથમ પદ આપણી પાસે માઇનસ એક પોઈન્ટ પચીસ પ્લસના પ્લસ બેના બે અને ડીની જગ્યાએ માઇનસ ઝીરો પોઈન્ટ પચીસ. જોવો છો કેટલા સુધી દાખલો પહોંચ્યો? જો મારો થવા આવ્યો છે. માઇનસ એક પોઈન્ટ પચીસના એક પોઈન્ટ પચીસ પ્લસના પ્લસ બેનો ગુણાકાર ઝીરો પોઈન્ટ પચીસ સાથે એટલે ઝીરો પોઈન્ટ પચાસ, પરંતુ કેવા? માઇનસ. હમણાં અગાઉ આવું જ કરીને કંઈક બેઠા છીએ, જો ભૂલી જશો તો મેળ નહીં પડે. માઇનસ એક પોઈન્ટ પચીસ, ચલો માઇનસ નહીં, plus minus minus zero point પચાસ. વળી અહીંયા આજે કર્યું એવું જ, માઇનસ માઇનસ છે અહીંયા આગળ, માઇનસ માઇનસ પ્લસ થાય. રકમનો સરવાળો નિશાની મોટી સંખ્યાની, એક પોઈન્ટ પચીસ અને ઝીરો પોઈન્ટ પચાસ એટલે એક પોઈન્ટ પચોતેર, પરંતુ માઇનસ. ચાલો હવે ચોથું પદ, બહુ જ મજા આવે એવો દાખલા છે. આ ચેપ્ટરના બધા જ દાખલા ખરેખર ખૂબ જ ઇન્ટરેસ્ટિંગ છે, માત્ર જરૂર છે તો થોડા ધ્યાનની. માત્ર વિડીયોઝ જોશો તો દાખલો નહીં આવડે. જ્યાં સુધી તમે પેન અને પેપર નહીં લ્યો અથવા બુક નહીં લ્યો ત્યાં સુધી તમને ગણિતના એક પણ દાખલા નથી આવડવાના. જોઈ લેશો, ખ્યાલ પડશે કે હા અમને આવડી ગયો. તૈયારી કરવી પડશે, સારામાં સારા ગુણ મેળવવાના છે. ચાલો ત્રણ વખત તફાવત. પ્રથમ પદ આપણું માઇનસ એક પોઈન્ટ પચીસ પ્લસના પ્લસ ત્રણના ત્રણ અને ડીની જગ્યાએ માઇનસ ઝીરો પોઈન્ટ પચીસ. ચાલો માઇનસ એક પોઈન્ટ પચીસ એમને એમ રહેશે. પહેલાં કૌંસ ખોલીએ, બોર્ડ માસનો રૂલ યાદ છે ને? ચાલો ત્રણનો ગુણાકાર પચીસ સાથે કરો, ઝીરો પોઈન્ટ ને બધું ભૂલી જાઓ. પચીસ તેરી પંચોતેર, હવે ઝીરો લઈ આવો તો ઝીરો પોઈન્ટ પંચોતેર, આ પ્લસ હતા માઇનસ એટલે માઇનસ, પરંતુ કેવા? બ્રેકેટમાં.
માઇનસ એક પોઈન્ટ પચીસ plus minus minus zero point પંચોતેર. ચલો, આ જીરોને બધું ભૂલી જાઓ. એકસો પચીસ છે તમારી પાસે, પંચોતેર બીજા આવ્યા એટલે બસો થાય. પાછળથી પોઈન્ટ કાઢી નાખો, જેટલા પોઈન્ટની પાછળ જેટલા જીરો છે. એટલે કેટલા આવશે જવાબ તમારો? એક પોઈન્ટ પચીસ ને જીરો પોઈન્ટ પંચોતેર બે થાય, નિશાની મોટી સંખ્યાની એટલે કે માઇનસ બે. તો આ પ્રથમ પદ તમારું, આ બીજું પદ, આ ત્રીજું પદ ને આ ચોથું પદ. જોયું વિદ્યાર્થી મિત્રો, કેટલું સરળ હતું? સ્ક્રીનશોટ લેવો હોય તો લઈ શકો છો. અને આ રીતે તમારે બધા દાખલાઓની પ્રેક્ટિસ કરવી પડશે. માત્ર વિડીયોઝ જોવાથી કામ નથી ચાલવાનું. હજી એક વખત રિપીટ કરું છું, તમારે એંસીમાંથી એંસી ગુણ મેળવવા માટે જેટલા દાખલા હું કરાવું છું જાતે તમારે પ્રયત્ન કરવો પડશે. જો ન આવડે તો વાંધો નહીં, કારણ કે કોઈ શીખી નથી આવ્યું તો તમે પાછો એક વખત વિડીયો પોઝ અથવા રિવાઇઝ કરીને જોઈ શકો છો કે ક્યાં આગળ તમે ભૂલ કરી છે. એટલે હજી કહું છું વિદ્યાર્થી મિત્રો બધાને કે માત્ર દાખલા જોવાથી અથવા વિડીયો જોવાથી ચેપ્ટર નથી આવડવાનું જ્યાં સુધી તમે પ્રેક્ટિસ નહીં કરો. તો આ વિડીયોમાં બસ આટલું જ. મળીએ આપણે નવા દાખલા સાથે. જય હિન્દ.